નમસ્તે ખેડૂત મિત્રો, હું છું S B Sonagra, Dhanuka Agritech Limited અમરેલીથી. આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ એવા ધાનુકા કૃષિ મિત્રની મુલાકાત માટે આવ્યા છીએ કે જેમણે ધાણાનું વાવેતર કર્યું છે અને આજે ધાણા સાઠ દિવસના થયા છે. ધાણા એકદમ તંદુરસ્ત અને રોગમુક્ત છે, તો એનું શું રહસ્ય છે એમના વિશેનો પરિચય મેળવશે. એ સીતારામ, તમારો પરિચય આપો ને.
સીતારામ સીતારામ. મારું નામ સતીશભાઈ પ્રવીણભાઈ કિકાણી, ગામ વરસડા, મોબાઈલ નંબર ચોરાણું બસો એંસી છેતાલીસ સાતસો ત્રણ.
હા, તમારે આ વર્ષે અત્યારે રવિ સિઝનમાં કયા કયા પાકોનું વાવેતર છે?
અત્યારે ધાણા છે, ઘઉં છે અને શીણા.
એમાં ધાણા એટલા તંદુરસ્ત છે, ફ્લાવરિંગ બહુ સારું છે અને ધાણો ખરાબ નથી થતો કે મોલો મચ્છી કે થ્રિપ્સનું નુકસાન નથી કે નીચેથી કાંઈ આ સુકારાનો રોગ નથી, તો એનું શું રહેશે? શું શું તમે પાયામાંથી અત્યાર સુધી માવજત કરી?
પાયા પાયામાં મેં ડીએપી નાખ્યું હતું દસ કિલો અને બે કિલો માઇકો નાખ્યું હતું વીઘે.
હા હા, એક વીઘે. હા
અને પછી થોડોક થીપ્સનો એટેક આવ્યો ને એટલે મેં લાનેવા દવા છાંટી, એનું રિઝલ્ટ બહુ સારું નીકળ્યું.
હા
પછી ફૂગ માટે મેં ગોદીવા છાંટી અને હમણાં છેલ્લે રાઉન્ડ લસ્ટર અને ધનવર્ષાનો કર્યો હતો.
હા હા, બરાબર છે. આજે થ્રિપ્સ માટે તમે લાનિયો દવાનો ઉપયોગ કર્યો, એનો પંપમાં કેટલો એમએલ તરીકે ડોઝ કર્યો હતો?
હા, એનો વીસ એમએલ કે બાવીસ એમએલ એમ કંઈક નાખી હતી.
હા, પચીસ પચીસ મિલીનું માપ છે, તો બાવીસ મિલી નાખી હતી.
હા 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 બાવીસ મિલી જેવું નાખ્યું.
હા, એના કેટલા દિવસ સુધી થ્રિપ્સમાં તમને કંટ્રોલ જોવા મળે?
નહીં, પછી પછી નથી આવી. એ એક જ રાઉન્ડ મેં માર્યો હતો. શરૂઆતમાં જ્યારે નાના હતા ને ત્યારે રાઉન્ડ માર્યો હતો મેં.
એક જ રાઉન્ડ થ્રિપ્સમાં. હમ હા, પછી લસ્ટર દવાનું અને ધનવર્ષા દવાનું શું પ્રમાણથી ઉપયોગ કર્યો હતો?
લસ્ટર દવા ત્રીસ એમએલ નાખી, એનું માપ આડત્રીસ એમએલનું છે પણ ત્રીસ એમએલ નાખી હતી અને ધનવર્ષા ચાલીસ એમએલ નાખી.
હા હા, એનાથી શું ફાયદો જોવા મળ્યો?
એનાથી આ તમે જોઈ શકો છો ફ્લાવરિંગ કેવું છે, જો તમે સાહેબ.
ફ્લાવરિંગ એ બહુ સારું છે, ખરાબ નથી અને બીજા નીચેથી પીળા પડી સુકાય
હા, નહીં નહીં, એવું કોઈ વસ્તુ નહીં, એક જ સરખો દાણો ને એક જ સરખો માલ છે એમ.
બધા ચક્કર સારા છે.
હમ
તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકા કંપનીની આજે દવા વિશે શું સંદેશ આપશો?
અરે બહુ બહુ સરસ દવા છે. જો અહીંયા ઘઉં બી છે, જો તો સાહેબ, આની અંદર એ આપણે ધાનુકા એગ્રીટેકની જ આપણે દવા વાપરીએ છીએ.
અમે માઇકોર સુપર ખાતર આપેલું છે.
હા, એની અંદર એ સુપર આપેલું છે, આપણે શેણામાંય સુપર આપેલું છે, એની અંદર માઇક્રો સુપર.
સારું, ખૂબ ખૂબ આભાર.